પ્રણામ, જય ગુરુદેવ. મારું નામ આશા રાખોલિયા છે. મેં દેવ સંસ્કૃતિ વિશ્વવિદ્યાલયમાંથી અભ્યાસ કરેલો છે. આવનારું વર્ષ બે હજાર છવ્વીસ, જે પરમ વંદનીય માતાજીની જન્મ શતાબ્દી અને અખંડ દીપકનું પ્રાગટ્યની શતાબ્દી જ્યારે ગાયત્રી પરિવાર મનાવી રહ્યો છે, પૂરું વિશ્વ મનાવી રહ્યું છે, ત્યારે એ નિમિત્તે નારી શક્તિની જે વિશેષ ભૂમિકા છે એને ધ્યાનમાં રાખીને આવનારા દિવસોમાં ભરૂચ જિલ્લામાં નારી સશક્તિકરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જેમાં રાણા સમાજની નારીઓ અને ગાયત્રી પરિવારની શક્તિ સ્વરૂપા માતાઓ બહેનોને ભેગા કરવામાં આવશે. તે પાછળનો ઉદ્દેશ્ય માત્ર અને માત્ર એટલો જ છે કે ખરેખર યુગ પરિવર્તનનો આ સંધિનો કાળ સમય ચાલી રહ્યો છે, ત્યારે નારીની એક વિશેષ ભૂમિકા છે. નારી એક શક્તિ સ્વરૂપા છે. નારી જે ધારે તે કરી શકે તેમ છે. એ આપણે આ સેમિનારમાં સમજીશું કે નારી પોતાની અંદરની શક્તિઓ કઈ રીતે જગાડે અને એ શક્તિઓનું નિયોજન કઈ રીતે કરે. તો આવો આપણે બધા મળી અને ખરેખર એક નવા યુગનું આગમનની તૈયારી કરીએ. ઓમ શાંતિ.